સરતાનપર દરિયાકાંઠાના વિસ્તારમાં કેમિકલ છોડ્યું હોવાના પગલે માછીમારોને થયેલા નુકસાનની ભરપાઈના સંદર્ભે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સરતાનપરના દરિયાકાંઠાના વિસ્તારોમાં કેમિકલ છોડવામાં આવ્યું હતું, જેના સંદર્ભે તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી હતી અને કેમિકલ છોડનાર કંપની સામે દંડની વસૂલાત પણ કરાઈ હતી. સમગ્ર તપાસ દરમિયાન માછીમારોને આ કેમિકલના કારણે થયેલા નુકસાન અંગેના વળતર બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થઈ હોવાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને માછીમારોએ તેના વળતર અંગેની રજૂઆત પણ કરી હતી.
પછી એમને કામગીરી કેટલી કરી છે?
આ મોટા મગરમચ્છને 25 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે, જે દંડ બિલકુલ અયોગ્ય છે.
નહીં નહીં,
આપી ગયો છું.
ન જોયું.
અને હવે તો ગુનેગાર પકડાણા છે. તમે જેને સજા કરી છે એ ગુનેગાર હશે કે એ બહુ મોટા ઉદ્યોગપતિ છે એટલે, કે એમની પાસે અલંગમાં 4 બીજા પ્લોટો છે એટલે, કે શું કામ?
નહીં નહીં, જો સાંભળો, એમાં પછી હવે તમારી રજૂઆત છે અમે લઈ લઈએ.
સાહેબ, આ બીજું આવેદન પત્ર છે.
આજે તમે જે રજૂઆત
કલેક્ટર
માછીમારોને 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 ગુનેગારોને સજા કરો, સજા કરો, સજા કરો, ગુનેગારોને સજા કરો, સજા કરો, સજા કરો, માછીમારોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
પ્રહલાદસિંહ સરવૈયા, પ્રમુખ, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજથી 20 દિવસ પહેલા સરતાનપર બંદરે કેમિકલનો એક ખૂબ મોટો જથ્થો અલંગની એક શિપ Breaking કંપની દ્વારા ઠાલવવામાં આવ્યો હતો. એ બાબતે અમે 8 કંપની કચેરીઓમાં આવેદનપત્ર આપ્યા હતા, જાણકારી આપી હતી સાહેબોને. એમના અનુસંધાને જીપીસીબી દ્વારા કંઈક કાર્યવાહી કરવામાં આવી છે. 25 લાખ રૂપિયાનો એક નજીવો દંડ કરવામાં આવ્યો છે એ કંપનીને, જે બહુ ઓછો છે. જે દંડ બહુ મોટી સંખ્યામાં હોવો જોઈએ, જે નથી બહુ મોટી રકમમાં હોવો જોઈએ. એનાથી પણ વિશેષ વાત એ છે કે જે માછીમારોને નુકસાન થયું છે એ માછીમારોને વળતર મળવું જોઈએ. એ વળતર હજી આજ દિવસ સુધી એક પણ કચેરી કંઈ બોલતી નથી. કલેક્ટર કચેરી, GMB, forest, wild life, coast guard અને જીએમબી, આ બધા વિભાગોએ આજ સુધી એક પણ નામનું કાર્યવાહીનું મીંડું પાડ્યું નથી. એ લોકો શું કામ કાર્યવાહી કરતા નથી? માત્ર જીપીસીબી કાર્યવાહી કરીને ઊભું રહી ગયું છે, બીજા વિભાગોએ કાર્યવાહી કરી નથી. જે માછીમારોને 5 લાખ સુધીની નુકસાની છે એમને એમનું વળતર મળ્યું નથી. એમણે એમના વળતર આપવા માટે કોઈ મગનું નામ મરી પાડતા નથી. તો ગરીબ માણસો છે, માછીમારી કરીને પોતાનું રોજીરોટી ચલાવે છે, એવા માણસોને 5-5 લાખની નુકસાની હોય, સરકાર અને સરકારના સંબંધિત અધિકારીઓ એનો કોઈ જવાબ ન આપે, કોઈ જવાબદારી ન સ્વીકારે, એમની સામે કોઈ કાર્યવાહી ન કરે, તો કલેક્ટર સાહેબ શું કરે છે? એટલે અમે કલેક્ટર સાહેબને આજે ફરીવાર 10 દિવસ પહેલાં પણ આવેદનપત્ર આપ્યું હતું અને આજે બીજી વાર એમને રૂબરૂ માછીમારોને સાથે લઈને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.